રક્ષક જ જ્યારે ભક્ષક બની જાય ત્યારે શું થાય? કાયદાના રખેવાળ કંઈક આવો જ કિસ્સો ગુજરાતના કચ્છ જિલ્લામાંથી સામે આવ્યો. કચ્છની મીઠી ખારેક બાદ હવે કચ્છના એક મહિલા કોન્સ્ટેબલ ચર્ચામાં છે, કારણ કે બુટલેગર સાથેનું તેનું કનેક્શન અને કારણ છે દારૂના ધંધામાં તેની સંડોવણી. સોશિયલ મીડિયા પર તેની અગાઉની તસવીરો લોકો શેર કરી રહ્યા છે. મહિલા કોન્સ્ટેબલની ગુનામાં સંડોવણી અને પકડાયા બાદ તેના બિંદાસ એટીટ્યૂડના કારણે આ મહિલા ચર્ચામાં છે. અહીં વાત થઈ રહી છે મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની, જે બુટલેગર જોડે દારૂના જથ્થા સાથે કાર લઈને જતા રંગે હાથ ઝડપાઈ જાય છે. ઝડપાયા બાદ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની તપાસમાં મોટો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે કચ્છમાં બુટલેગર યુવરાજસિંહ જાડેજાની થાર કારમાં દારૂ સાથે પકડાયેલી આ મહિલા કોન્સ્ટેબલ સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી હતી. કચ્છના ભચાઉમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની એલસીબી ટીમ ઉપર થાર કાર ચડાવી હત્યા કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે ગાડીની અંદર આ મહિલા પોલીસ કર્મી પણ તેની સાથે હતી, જેથી પોલીસે આ બંને આરોપીઓને ઝડપી પાડીને બંને વિરુદ્ધ હત્યાના પ્રયાસના અને શરાબબંધી હેઠળના ગુના દાખલ કર્યા છે. ગુજરાતમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગર સાથે ઝડપાયા બાદ દારૂબંધી પર સવાલો ઉઠી રહ્યા છે. કચ્છના ભચાઉમાં દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલી સીઆઈડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી અને કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા ગાડીમાં દારૂની મહેફિલ માણતા ઝડપાયા. તેમની ગાડીની તપાસ કરતા ગાડીમાંથી દારૂની બોટલો મળી આવી, ત્યારે પોલીસ દ્વારા આરોપીઓ ક્યાંથી દારૂ લઈને આવ્યા હતા તેમાં અને કોની સંડોવણી છે તેની તપાસ કરવામાં આવી, ત્યારે આ તપાસમાં મોટો ખુલાસો થયો. નીતા ચૌધરી રાજસ્થાનથી કચ્છમાં દારૂ લાવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ચર્ચા એવી પણ છે કે નીતા ચૌધરીની સિનિયર આઈપીએસથી લઈને મોટા નેતાઓ સુધીની પહોંચ છે, તેમજ નીતા ચૌધરીના પતિ પણ રાજકારણી છે. નીતા ચૌધરીના પતિનું મૂળ વતન બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર આવેલું એક ગામ છે. અહીં તેના પતિ સ્થાનિક રાજકારણમાં ખૂબ સક્રિય છે. આ સાથે જ ઉત્તર ગુજરાતના અનેક દિગ્ગજ નેતા સાથે નીતા ચૌધરીના ખૂબ નજીકના સંબંધો છે. એવું પણ જાણવા મળી રહ્યું છે કે ભૂતકાળમાં આ નેતાની ભલામણના કારણે જ એક હાઈ પ્રોફાઇલ કેસમાંથી નીતા ચૌધરીને ફસાતી બચાવી લેવાઈ હતી.
નિયમ મુજબ વર્દી પહેરીને કોઈ પોલીસકર્મી રીલ્સ ન બનાવી શકે, પરંતુ નીતા ચૌધરી પોલીસ યુનિફોર્મ પહેરીને સોશિયલ મીડિયા પર ડાન્સ અને ડાયલોગ બાજીના વીડિયો બનાવતી હતી. તેના વીડિયો ભૂતકાળમાં પણ પોલીસ વિભાગમાં ચર્ચાનો મુદ્દો રહ્યા છે. ફરજ પર બેદરકારી, સોશિયલ મીડિયા પર વર્દીમાં ફોટો અને વીડિયો મૂકવા ગેરવર્તણૂક સહિતના મુદ્દાઓ હંમેશા નીતા ચૌધરી સાથે જોડાયેલા રહ્યા. જેથી આ મુદ્દે સિનિયર પોલીસ અધિકારીઓએ નીતા ચૌધરીને બોલાવીને ઠપકો આપ્યો હતો, પરંતુ નીતા ચૌધરીના વર્તનમાં કોઈ ફરક ન આવ્યો. પોલીસ લોકઅપમાં પણ નીતા ચૌધરીને કોઈ અફસોસ ન હોય એમ વર્તી રહી છે. કદાચ તેને એવું જ લાગી રહ્યું હશે કે ભૂતકાળની જેમ અત્યારે પણ તેને કોઈ જ સજા.